નમસ્કાર ગુજરાત, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર પર એક નજર કરી લઈએ. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરી દેજો.
નમસ્કાર મિત્રો, માર્ચ મહિનાની શરૂઆત સાથે જ આજે વહેલી સવારથી રાજ્યના વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. સૌરાષ્ટ્ર અને કચ્છ અને ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ચિંતામાં વધારો થયો છે. આગળ બીજા મહત્વ સમાચારની વાત કરી લઈએ તો કચ્છના 3 તાલુકામાં ભારે વરસાદ પડ્યો છે. અંજારમાં 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વહેલી પરોઢથી જ કચ્છમાં અનેક વિસ્તારોમાં ઝાપટા પડી રહ્યા છે. જિલ્લામાં હવામાન વિભાગની આગાહી અન્વયે કમોસમી વરસાદ પડતા ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે. ખાસ કરીને જીરું સહિતના પાકને નુકસાન થયું છે. તેમજ આંબાના ઝાડ પર આવેલા મોર પણ ખરી પડ્યા છે. આ તરફ કચ્છ અને સૌરાષ્ટ્ર પર સાર્વત્રિક કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે. માવઠાએ ધરતીપુત્રોની ચિંતા વધારી છે. ખંભાળિયા તેમજ દ્વારકા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ ખાબક્યો છે. રાજકોટના ગ્રામ્ય પંથકમાં કમોસમી વરસાદ વરસ્યો છે. આ દરમિયાન પડધરી, તરઘડી સહિતના ગામોમાં વરસાદ પડ્યો છે. બીજા એવા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો રાજ્ય હવામાન વિભાગ દ્વારા વિવિધ ભાગોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ વચ્ચે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ યલો એલર્ટ આપ્યું છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લીમાં એલર્ટ આપ્યું છે. તેમજ મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, ખેડાથી લઈને મહીસાગર, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બીજા મહત્વ સમાચારની વાત કરી લઈએ તો જ્યારે સૌરાષ્ટ્રમાં મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટમાં એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, કચ્છમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એ સાથે જ કચ્છમાં ગાજવીજ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગના અનુસાર સાયક્લોનિક સર્ક્યુલેશન માવઠાની અસર આગામી દિવસ દરમિયાન જોવા મળી શકે છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો સવારથી જ સૌરાષ્ટ્ર અને કચ્છના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. એ સાથે જ દ્વારકા અને કચ્છમાં વરસાદી ઝાપટા પડ્યા છે. વહેલી સવારથી જ દ્વારકામાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. તેમજ કચ્છના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. તેમજ પવન સાથે વરસાદ વરસતા જનજીવન પર પ્રભાવિત થયું છે.
બીજા સમાચારની વાત કરી લઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળમાં રૂપિયા 7,200 કરોડની અનેક વિકાસ યોજનાનું ઉદ્ઘાટન, શિલાન્યાસ કર્યું છે. આ દરમિયાન વડાપ્રધાને કહ્યું કે અમારો પ્રયાસ એ છે કે પશ્ચિમ બંગાળમાં રેલવેનું આધુનિકીકરણ એ જ ગતિએ થાય છે જે રીતે દેશના અન્ય ભાગોમાં થઈ રહ્યું છે. પીએમ મોદીએ કહ્યું કે માળખાકીય સુવિધાના દ્રષ્ટિકોણથી રેલવે પશ્ચિમ બંગાળના ગૌરવશાળી ઇતિહાસનો એક ભાગ છે, પરંતુ બંગાળે જે ઐતિહાસિક પ્રગતિ હાંસલ કરી હતી તેનો આઝાદી પછી યોગ્ય રીતે ઉપયોગ થઈ શક્યો નથી. તેથી જ તમામ શક્યતાઓ હોવા છતાં બંગાળ પાછળ રહી ગયું. છેલ્લા 10 વર્ષોમાં અમે તે અંતર પાર કરવા માટે અહીં રેલવે માળખાગત સુવિધાઓ પર ઘણો ભાર મૂક્યો છે. આજે અમારી સરકાર બંગાળના રેલ માળખા માટે પહેલા કરતાં બમણા કરતાં વધુ ખર્ચ કરી રહી છે. હવે આપણે શેરબજારની વાત કરી લઈએ તો ભારતીય શેરબજારમાં સામાન્ય રીતે શનિવારે બંધ રહે છે, પરંતુ આ વર્ષે આ બીજી વખત છે જ્યારે શનિવારે પણ બજારમાં ટ્રેડિંગ થઈ રહ્યું છે. શેરબજારમાં આજે શનિવારે ખાસ ટ્રેડિંગ થઈ રહ્યું છે. આજે ખુલતાની સાથે જ સામાન્ય રીતે શનિવારે બંધ રહેતા માર્કેટિંગ જબરદસ્ત ગતિ જોવા મળી હતી. એનએસઈ નિફ્ટીમાં 1.77%નો વધારો થયો હતો. બીએસઈમાં સેન્સેક્સમાં 1.83%નો વધારો થયો હતો, જ્યારે સેન્સેક્સ 1400 પોઈન્ટના ઉછાળા સાથે સુધારો સાથે ખુલ્યો હતો. બીજા સમાચારની વાત કરી લઈએ તો બોર્ડની પરીક્ષા દરમિયાન સોશિયલ મીડિયા પર ખોટી અફવા ફેલાવનારા પર દેખરેખ રાખવા માટે એજન્સીઓની પણ મદદ લેવામાં આવશે. શિક્ષણ બોર્ડ અફવા ફેલાવનારા સામે કડક કાર્યવાહી કરવા ચીમકી ઉચ્ચારી છે. આ સાથે જ અફવાઓ અને બનાવટી માહિતી માટે તકેદારી રાખવા સૂચના અપાઈ છે. બીજા સમાચારની વાત કરી લઈએ તો હવામાન વિભાગે હિમાચલ પ્રદેશના ઊંચાઈવાળા વિસ્તારોમાં હિમવર્ષા અને વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન કેન્દ્રના એલર્ટ વચ્ચે રાજ્યના તમામ ભાગોમાં હિમવર્ષા અને વરસાદ થઈ રહ્યો છે. ઊંચાઈવાળા વિસ્તારોમાં હિમવર્ષા અને મેદાનના વિસ્તારોમાં વરસાદને કારણે સામાન્ય જનજીવન પણ પ્રભાવિત થયું છે. હિમાચલ પ્રદેશમાં હિમવર્ષા અને વરસાદને કારણે 350 રસ્તાઓ બંધ થઈ ગયા છે. હવે અંબાલાલ પટેલની આગાહી વિશે આપણે જાણી લઈએ તો હવામાન વિભાગે આજે અને કાલે વરસાદની શક્યતાને જોતા 20થી વધુ જિલ્લામાં યલો એલર્ટ આપ્યું છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના અને સૌરાષ્ટ્ર જિલ્લાનો સમાવેશ થાય છે. આજે સવારથી જ પાટણમાં પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ વરસ્યો છે.
ઉત્તર ગુજરાતના ગ્રામ્ય વિસ્તારમાં ક્યાંક હળવો અને ક્યાંક મધ્યમ વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે આગામી 3 માર્ચ સુધી વરસાદી વાતાવરણ રહેવાનો અનુભવ અને અનુમાન આપ્યો છે, જેને લઈને ખેડૂતો ચિંતિત છે. કમોસમી વરસાદના પગલે ઘઉં, બટેટા, જીરું, એરંડા, વરિયાળી તેમજ કેરી સહિતના બાગાયતી પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આવું હવામાન વિભાગના અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ગીર અભયારણ્યમાં પ્લાસ્ટિક સાથે પ્રવેશ અને ઉપયોગ પર સંપૂર્ણપણે પ્રતિબંધ. ચાલો આગળ જાણી લઈએ તો ગીર અભયારણ્યમાં પ્લાસ્ટિક સાથે પ્રવેશ અને ઉપયોગ પર સંપૂર્ણપણે પ્રતિબંધ મુકાયો છે. ગીરમાં આવેલા 27 ગામોમાં પણ પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકી દેવાયો છે. પ્રતિબંધની અમલદારી માટે 6 ટીમોની રચના કરાઈ છે. ગિરનાર પર આવેલા અંબાજી મંદિર, દત્તાત્રેય મંદિર અને દાતાર મંદિર પાસે પણ ટીમો તૈનાત રહેશે. આ મંદિરોની આસપાસની સફાઈની જવાબદારી ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડને સોંપાઈ છે. વીજળીના નિયમોમાં ફેરફાર, નવું પાવર કનેક્શન. તમારે દેશમાં નવા વીજળી કનેક્શન માટે વધુ રાહ જોવી પડશે નહીં. મોટા શહેરોમાં 7 દિવસના બદલે હવે 3 દિવસમાં જ વીજળી કનેક્શન મળી જશે. અને ગામડાની વાત કરીએ તો ગામડાઓમાં નવા વીજ કનેક્શન મીટર માટે 30 દિવસની લાંબી રાહ જોવી નહીં પડે, કારણ કે હવે 15 દિવસમાં જ ગામડાઓમાં વીજ જોડાણ મળી જશે. વીજળીના બિલમાં સુધારો કરી ઉર્જા મંત્રીએ આ જાણકારી આપી છે. વીજળી અને સોલારના નિયમો હળવા કર્યા છે. શિવરાત્રિ મેળાની વાત કરી લઈએ તો શિવરાત્રિ મેળા માટે હવે એસટી નિગમ દ્વારા 285 બસો દોડાવાશે. શિવરાત્રિ મેળાને લઈને ગુજરાત એસટી નિગમ દ્વારા વધારાની બસો દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. 285થી વધુ બસો જૂનાગઢના મેળા માટે દોડાવવામાં આવશે, જ્યારે 75 જેટલી મિની બસો જૂનાગઢ બસ સ્ટેન્ડથી ભવનાથ તળેટી સુધી દોડાવવામાં આવશે. આ ઉપરાંત અન્ય બસો અમરેલી, ભાવનગર, અમદાવાદ, રાજકોટ સહિત આસપાસ શહેરોમાંથી દોડાવવામાં આવશે. શિવરાત્રિના મેળામાં ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે એસટી બસના પ્રવાસીઓની સંખ્યામાં 40% વધારો થઈ શકે છે.